ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા GSRTC helper કક્ષાની છે એની અંતર્ગતનું ફાઇનલ મેરિટ યાદી છે એ આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ એટલે ખાસ જોઈ લેજો, જેમાં કામચલાઉ મેરિટ યાદી પણ અગાઉ આપણે જોઈ ગયા હતા. હવે કેટેગરી વાઇઝ કટ ઓફ merit યાદી છે એ આપણે સમક્ષ છે એ લોકોએ મૂકી છે, બરાબર છે. અને હવે એની તારીખ છે એ શોર્ટ ટાઈમમાં એની તારીખ ડિક્લેર કરવામાં આવશે લેખિત પરીક્ષા માટે, બરાબર છે. હવે એમાં તમારા આઈટીઆઈના મેળવેલા જે 55 જે 100 માર્ક્સ હતા, બરાબર છે, એના ટકા તમારે 55 કરવાના હતા, પ્લસ એપ્રેન્ટિસમાં તમે જે મેળવેલા ટકા હતા, બરાબર છે, એના તમારે 15% કરવાના હતા. અને પ્લસ બંને સાથે કુલ મેરિટ છે એ 70 ગુણમાંથી અ અને બમાંથી જેટલા થાય એ પ્લસ તમારા લેખિત પરીક્ષાના 30 ગુણ, એમ કરીને ટોટલ 100 માર્કનું છે એ મેરિટ બને છે. બધાને જે કંઈ એ જનરલી ખ્યાલ જ છે. હવે એમાં મેરિટ કેટલે અટક્યું છે એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. તો કે બિન અનામત સામાન્યનું 52% અટક્યું છે, એટલે કે જેમને 52% જેવા માર્ક થાય છે એવો છે એ લેખિત પરીક્ષા આપી શકશે. બિન અનામત મહિલાના 27%એ અને આર્થિક રીતે નબળા જે છે એમને 38 માર્ક હોય, સોરી 38% એ લોકો છે એ લેખિત પરીક્ષા આપી શકશે, બરાબર છે. ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જે સામાન્ય છે એમાં 49 પોઈન્ટ સમથિંગ છે એ અટકેલું છે અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ મહિલાઓનું છે 35 પોઈન્ટ સમથિંગ છે એ અટકેલું છે. ત્યારબાદ અનુસૂચિત જાતિનું સામાન્ય કક્ષાનું મેરિટ છે એ 50 પોઈન્ટ સમથિંગ છે એ અટકેલું છે અને અનુસૂચિત જનજાતિ સામાન્યનું છે એ 47 પોઈન્ટ સમથિંગ અટકેલું છે અને અનુસૂચિત જનજાતિ મહિલાઓનું છે એ લેખિત પરીક્ષા માટેનું ઓએમઆર 42.031% એ છે એ અટકેલું છે. એટલે કે અનુસૂચિત જનજાતિઓમાં જે છે એ સામાન્ય અને મહિલા બંનેનું થઈને 40 પ્લસ અટકેલું છે. ખાસ કરીને છે એ માજી સૈનિકવાળાનું છે એ 27 પોઈન્ટ સમથિંગ અટકેલું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, દિવ્યાંગતાની કેટેગરી પ્રમાણેનું છે એ, બી, સી અને ડી કેટેગરીનું આજે તમને મેરિટ દેખાય છે જે 30 પ્લસ અટકેલું છે. હવે આ બધામાં સૌથી વધારે જો અટકેલું મેરિટ હોય તો બિન અનામત સામાન્યનું છે એ સૌથી વધારે અટકેલું મેરિટ છે 52%, બરાબર છે, બિન અનામત સામાન્યનું. અને અનુસૂચિત જાતિનું સામાન્યનું છે એ 50% એ મેરિટ અટકેલું છે. તો આ હતું વિદ્યાર્થીઓ મહિલાઓનું, દિવ્યાંગોનું અને કેટેગરી વાઇઝનું કટ ઓફ હેલ્પર કક્ષાનું, બરાબર છે. અહીંયા છે ખાસ કરીને જોઈ લેજો, અહીંયા તમારો અનુક્રમ નંબર આપવામાં આવ્યો છે, બરાબર છે. અહીંયા તમારો એપ્લિકેશન નંબર આપવામાં આવ્યો છે, અહીંયા તમારો કન્ફર્મેશન નંબર આપવામાં આવ્યો છે અને અહીંયા તમારા જે ટકાવારી છે, વેઇટેજ માર્ક છે એ આપવામાં આવ્યા છે અને ત્યારબાદ તમારી અહીંયા કેટેગરી મેન્શન કરવામાં આવી છે. ડન. ખાસ એટલે ખાસ એકવાર છે એ ચેકઆઉટ કરી લેજો.
જો આમાં એ લોકોએ કીધું જ છે કે 55% વેઇટેજ છે, બરાબર છે. એ લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તરીકે આઈટીઆઈના કેટલા ટકા છે? 55%. તમે જે આઈટીઆઈ કરેલું છે એના, અને વધારાની શૈક્ષણિક લાયકાત તરીકે જો તમે એપ્રેન્ટિસ કર્યું હોય તો એના 15% છે. એમ મળીને કુલ 70% માર્કમાંથી છે મેળવેલ વેઇટેજના આધારે ઓએમાં લેખિત પરીક્ષા માટે બોલાવપાત્ર ઉમેદવારોની જે આ છે એ ફાઇનલ મેરિટ યાદી છે. હવે વિદ્યાર્થી મિત્રો, શોર્ટ ટાઈમમાં તમારી છે એ લેખિત પરીક્ષા માટેની યાદી આવશે અને એના કટ ઓફ માર્ક પણ આવશે. આપણે શોર્ટ ટાઈમમાં છે એ આમના મોક ટેસ્ટ અને મોડેલ પેપર મૂકીશું, બરાબર. જો તમે તેમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે આપણે યુટ્યુબ ચેનલની, એમાં પણ જોડાઈ જજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે એપ્લિકેશનની લિંક પણ નીચે આપેલી છે, એમાં પણ તમે જોડાઈ જજો. આપણે જોરદાર તૈયારી છે આમની છેલ્લા ટાઈમ સુધી કરાવીશું, બરાબર, એકદમ લાસ્ટ સુધી. ખાસ આ બધું છે આખી પીડીએફ આપણા ગ્રુપમાં શેર કરી દઉં છું, જોઈ લેજો. ટેલિગ્રામ ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં નીચે લિંક આપેલી છે, બરાબર. આ કેટેગરી વાઇઝની બધી ટોટલ ડિટેલ છે એ ત્યાં આપવામાં આવી છે. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.